જુનાગઢ દાણાપીઠ વિસ્તારમાંથી દુકાન પરથી તેલના ડબ્બા સહિત મોબાઈલની ચોરી કરનારને જુનાગઢ એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. જુનાગઢ દાણાપીઠ વિસ્તારમાંથી વિવો કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ તેમજ તેલના ડબ્બાની અલગ અલગ દુકાનોમાંથી કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરેલી, જેની પોલીસ તપાસ કરતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તેમજ બાતમીના આધારે જણાઈ આવેલ કે સીસીટીવીમાં દેખાતો શખ્સ સુખનાથ ચોકમાં રહેતો એજાજ ઉર્ફે એડલો ઇસ્માઇલ શાહ તેની ઘરે છુપાવી રાખેલ છે. આ સાથે અન્ય બે મોબાઈલ મળી કુલ 42,050નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.